જય ખુખારમાં મેલડી. જેને માતાજીનો પવનધુણ આવતો હોય તેના માટે ખાસ. તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ ભાગ બેમાં જોશું. છેલ્લો ભાગ છે એટલે વિડીયોના કમેન્ટમાં જય માતાજી લખવાનું ના ભૂલતા. જય ખુખારમાં મેલડી.
એ દાડો જગતમાં મન માતાને વાતે ગાતે લઈને આયા ને, તાર પહેલા દાડે દીવો મેલ્યો ને તારે બોલી હતી આ આખું ગોમ ચકેડે ચડાવીશ, બારે જા ગોમ નહીં ધામ બનાવીશ, મારા નોમના બોર્ડ વાગશે હાઈવે પર. આજ હાઈવે નહીં આખા ગોમમાં વાગે. જો આ બધા ઈચ્છા બધી મારા દીકરાએ કરી નથી કે માં ગાદીપતિ બનવું છે, માં ભૂવો બનવું છે. જો ભૂવો બનવા ગાદીપતિ બનવા અને મોન સન્માન લેવા કદાચ મારી ઉપાસના કરી હોત ને તો આ ના થાત. ચમ જે નિસ્વાર્થ ભાવે મારી ભક્તિ કરે ને એને જ હું આલું. પણ તમને તો વારે ઘડીએ સ્વાર્થ છે. આજ મેલડીનો દીવો કર્યો, આજ કંઈક મનોકામના કરી, કંઈક વસ્તુ માગી અને વસ્તુ કદાચ પૂરી ના થાય એટલે તરત મેલડીનો દીવો બંધ. કોઈ દીકરીએ કદાચ કીધું કે માં મારા પતિને કેન્સર થયું છે, મને પૂછવા હું કહું કે તમારે બાપ દાદાની મેલડી છે, એ મેલડીનો દીવો કરો, નિવેદ આલો અને પંદર દાડા થાય અને કદાચ રિપોર્ટ નહીં લાવે તો સમજી લો કે આ મેલડી તમારી સાચી, તો કદાચ દીવો કરે ને ત્રીજે દાડો કદાચ નીલ રિપોર્ટ લાવી દઉં છું, જોવો છો ને, તો એ કેન્સર ગાયબ થઈ જાય. અને એ કેન્સર ગાયબ થઈ જાય એટલે શ્રીફળ ચુંદડી અગરબત્તી આલી અને એ પોત પોતાના ઘેર જતા રહ્યા જતા રહ્યા બરોબર. હવે એ જ એનો પતિ જીવી ગયો હોય મારા આશીર્વાદથી મેલડીનો દીવો કરવાથી, અને છ બાર છ મહિના પછી કદાચ કોઈ ભગવાનના ઘરનું ટાણું આવ્યું અને એ ભગવાનના ઘેર જતો રહ્યો મરી ગયો ને, એટલે મેલડી નાખે ચો નદીમ. તું બેઠી હતી મારો પતિ ચમ મરી ગયો? તો કોઈ અમર પાટું લઈને આયા છે? કોઈ લઈને આવ્યું છે અમર? મરવાનું છે ને એક દાડો બધાને. તો ઘરમાં કોઈ કદાચ મરી જાય, કોઈ કેન્સર થઈને મરી જાય કે એક્સિડન્ટ થઈને મરી જાય, તો દેવનો કોઈ દાડો મેણા નહીં મારવા કે માં તારા બેઠે આવું. આ તો ગોડા પૂર્વજન્મના લેખ લખેલા હોય તારે આ બધી ઘટનાઓ બનતી હોય. ગોડા હું મેલડી આવું કહું, એમાં દેવી શક્તિનો શું હક હોય? પણ સાચા દીકરા તો એવા હોય કે જો એક વખત વિશ્વાસ બેહી ગયો ને કે આ મારી બાપ દાદાની માતા છે અને એને પૂજવાનું ચાલુ કર્યું હોય ને, અને કષ્ટી પડે ને છતાં એમ કે માં તું ગમે તેટલા દુઃખ નાખ પણ હું તને નહીં છોડવાનો, તું ગમે તેટલા કષ્ટ વિઘ્ન નાખ હું તને નહીં છોડવાનો. મને માતાને બેહાડ્યા પછી તો ત્રણ વર્ષ સુધી તો અમનું પોદડું નહીં હલવા દીધું. મેં દેવાના દાસ કર્યા, બધુંય કર્યું, પણ ત્રણ વર્ષ સુધી ચોવીસ કલાક માતા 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 માતા, બીજી કોઈ વાત નહીં. ખાવા બેવતા માતાનું નામ, બધે ચોવીસ કલાક માતા માતા. આખી દુનિયા તો એવું કહેતી હતી કે આ ગોડા થઈ ગયા બધા માતા પર.
કે આ તો બહુ ગોળા થઈ જાય, કે આખો દાડો માતા માતા, ચોવીસ કલાક કે માતા માતા હોય, આમ તો છટકી ગયું છે કે તો મારા દીકરાનું છટકી ગયું છે એટલે બધા બેઠા છો. આ શું ખોટું? કે આ તો ગોડા કે આ તો ધૂણે રાખે. એમ કોઈ દેવી શક્તિ માતા આવતી હોય? માતા તમારા જીવન આવે નહીં તાર આવે. માતાને બોલાવવા માટે તો પવિત્ર ખોડિયું જોઈએ, ભોળિયું મન જોઈએ, બીજા પ્રત્યે સેવા ભાવના જોઈએ, કરુણા જોઈએ, દયા જોઈએ, એના ખોડીએ માતા આવે. એમ કોઈ નાસ્તિક મોણે એમ કીધે લો માતા આવો તું મોનું, મને ધૂણું તો હું મોનું, તો એવું કહેતો હોય ને તો એને અવરું કેવડાવવાનું કે તાર માતાનું પારખું કરવું હોય ને તો એવું કર કે માં તું બધાના કામ કરે છે, આ નારિયેળ શ્રીફળ ચુંદડી અગરબત્તીમાં ભલ ભલાના કેન્સર મટાડી દે છે, પણ તું માં સાક્ષાત શું સત્ય છે એવી શું ખબર પડે? તો એને એટલું કહેવાનું કે જા મેલડીને આગળ જઈને એક નારિયેળ વધેર અને એવું કે કે માં નારિયેળ એનું આલું છું, કે માં તું બધાનું તો સારું કરે છે એ તો બરોબર છે, પણ મારું ખરાબ કરીને કંઈક બતાય હોજ સુધી તો હું તને મોનું, ચોથો સેકન્ડ ના થાવ અને ગોડાનો જીવ ઉઠાયેલો હું એ મેલડી. પ્રમાણ મળી જ જાય. પણ દેવી શક્તિના પારખા કરવા દરેકને કહું છું, તમારી માતા કદાચ કોમ ના કરે ને તો એનું પારખું લેવું કે માં દોડાલ તું બેઠી છું, કોક તો નિવેદ કરાવો, આમ નિવેદ જમાડ્યું દબાવથી, કોઈ ચોખાનું આલ્યું, હુકડી આલી, નારિયેળ આલ્યો, પાણી ગ્લાસ ધરાયો, કોઈ નવખંડની પલ્લી ભરી, નિવેદ આલ્યા પછી શું કરે? રજા લે. પેલો ભૂવો બેઠો હોય ને આજુબાજુ વસ્તી લા હેડ મારી માતા, પેલો ભૂવો ધૂણતો હોય કે માં નિવેદ પહોંચી ગયો દોઢ હાલ કે, એટલે આમ કરીને ભૂવો દોઢ નાખે, એટલે દોઢ એક વખત ના આવે તો કે માતા ચમ જમી નહીં તું, ફરી નાખે, ફરી આલ્યો તો ફરી આવી ગયો, તો એ ઊભા થઈ જાય. પણ હું એવું કઉ છું, જો તમારી અંદર પૂરેપૂરો ભાવ છે, પ્રેમથી હેતથી નિવેદ બનાવનારે પ્રેમથી હેતથી નિવેદ બનાવ્યું છે, એમાં પતિ પત્ની બેનો ભાગીદાર જોઈએ, બેનો હરખો ભાવ જોઈએ, તારે કોઈ દેવી શક્તિ એ નિવેદ લે, એ નિવેદ જમ. નકન જો કદાચ પતિ કદાચ બરોબર હોય, પુરુષ બરોબર હોય અને એની પત્ની જો ભાવ વગરનું નિવેદ બનાવે ને તો એ માતા ના પહોંચો. યાદ રાખજો, હું મેલડી આવું કહું. તમારો પતિ ઘરમાં કદાચ બહુ ભક્તિ કરતો હોય, બહુ માતાને માનતો હોય ને, પણ પતિ એવું કે કે ચોખાનું નિવેદ બનાવી દે, આજ મહાકાળી માતા નિવેદ કરવાનું છે, તો પત્નીને કદાચ કંટાળો આવતો હોય ને તો કહું અમને રોજ રોજ નિવેદો હોય છે કે બનાવશું હમણાં રો, ખાલી આટલો શબ્દ વાપરશો ને તો એ મહાકાળી નિવેદ નહીં લે. યાદ રાખજો, હું મેલડી આવું કહું છું. એટલે જો પ્રેમપૂર્વક પતિ પત્ની પુરુષ સ્ત્રી કે ઘરમાં ગમે તેટલા સભ્યો હોય, દાદા દાદી ગમે તે, જો ભાવથી કદાચ નિવેદ બનાવી અને તમારી માનું કોર્યો નિવેદ કર્યું હશે ને, ધૂપ ધુમાડા કર્યા હશે ને, તો દોઢ લેવાની જરૂર નહીં. કોઈ દોઢ ના લેતા, આવું મેલડી કહું છું. વિશ્વાસ રાખજો કે મારા ભાવમાં ખોમી નહીં, મારા નિવેદ બનાવવામાં ખોમી નહીં. કદાચ નિવેદમાં ગોળ ઓછો પડ્યો હશે ને તોય ચાલશે, કદાચ નિવેદમાં કદાચ ઘી નાખવાનું ભૂલી ગયા હશો ને ભાવમાં તોય ચાલશે, પણ ખાલી નિવેદ કરો ના તો બસ. હું એટલું કહું છું, નિવેદ કર્યા પછી જો અડધો ઓડકાર તમને આવી જાય તો માનજો તમારી માએ જમી લીધું. અને આ કંઈક દીકરા દીકરીઓનો અનુભવ હશે કે નિવેદ કર્યા પછી ઓડકાર તમને આ હોગ કરે, એ એનો એધાણ છે. અને ઓડકાર ના તમે તમારા પરાણે ખાઈ લેજો, ચાલશે, તોય માતા જમી લેશે. એટલે દેવી શક્તિની ભક્તિ કરવા માટે બીજી એક ખાસ વાત કહું છું, કોઈ વિધિ વિદ્યાની જરૂર પડતી, કોઈ કે વિધિ અનુસાર કરો, પૂજા પાઠ આ રીતે કરવી જોઈએ, આરતી આટલી વખત ઉતારવી જોઈએ, ચાંદલા આટલા કરવા જોઈએ. કદાચ ભાવથી કદાચ કોઈ સાથીઓ દોરતા ના આવડે ને ઊંધો દોરાઈ જાય ને તોય માતા પામી લેશે. હું મેલડી આવું કહું છું. એટલે દુનિયા શીખવાડે એમ શીખવાનું. આરતી કદાચ કોઈ ના આવડતી હોય તો કોઈક ઊંધી ઉતારે લો, તો શું માતા નહીં ખબર દીકરાને હજુ જ્ઞાન નહીં, કે મારા દીકરાને હજુ સમજ ઓછી છે, એનો પણ ભાવ બહુ છે, પણ મારો દીકરો ઊંધી આરતી ઉતારે છે, તો માતા રાજી લે, ભલે દીકરા તું ઊંધી આરતી ઉતારે છે ને, પણ તું આરતી તો મારી કરે છે ને, હું તારી માં છું. સાચું ખોટું? એટલે પાછા કોઈ હોય ને તો એને શીખવાડે કે ભાઈ હા કેવું પડે, દીકરાને શીખવાડાય. પણ કોઈ ભાવથી આવી ગલતી કરે ને તો એમ નહીં માની લેવું કે માતાઓ મારી નાખશે. અમુક તો કદાચ ભૂલથી જો દીવા કરતા આરતી કરતા કરતા કદાચ દીવો હલવાઈ જાય ને તો હા હા દીવો હલવાઈ જાય કે ગભરાટ થઈ જાય. અને કદાચ દીવો કરતી કર્યો અને પવન બવન આ હોલવાઈ ગયો ને તો કે હારું વાત કઈ અપશુકન થશે કે અરે પણ પવન થી ઓલવાયો છું, તું તાર ફરી કરી દે ને, શું લ્યા શંકા કરે? આ શું ખોટું? આવા બધા વહેમ નહીં કરવા કોઈ દાડો. હો, નારિયેળ ક્યાં બગડેલું નીકળે ખરાબ કે, એ હા નારિયેળ બગડેલું નીકળ્યું, ચમ આવું? હું તો કહું બગડેલું નીકળે તો કે માં તને આલ્યું તું માર, એ તારા જોવાનું બગડેલું ખારું લે આલ્યું તને. આ શું ખોટું? હું તો કહું બગડેલું નીકળે તો આપણે બીજું લાવી દો, લે માં બીજું બીજું લે, બગડેલું નીકળે તો ત્રીજું લાવી દો, પણ એક તો સારું ના કરશે ને, માતાને લેવું જ પડશે, નકારા કરતી હોય કે નહીં લેવું તો લેવું પડશે. એટલે આ બધી ભ્રમ નહીં રાખો. કદાચ કોઈ મઢ, આ તો બધા મઢ સાફ કરવો હોય ને તો એ બીક લાગે. માતાનો મઢ મૂર્તિ હોય એને સાફ કરીને ઉતારવો હોય ને તો એ બીક લાગે કે હારું માતાને રજા લેવી પડશે.
અરે માતાનો મઢ છે, એને સાફ કરવા માટે એની રજા લેવાની થાય. એના ટોક માં તારો મઢ સાફ કરું છું, ઘડીક માં તને નીચે મૂકું, પાટલી પર મૂકું, માફ કરજે બસ, પણ મઢ સાફ કર દો માં, બહુ ધૂળ બાવા ચોટી ગયા છે. તો તમારી માં એ ઘડીકમાં નારિયેળમાં બેઠી હોય તો ઘડીક આગી પાછી થઈ જાય, અને તમે નારિયેળ બારિયેળ નીચે મેલો કે પાટલી પર મૂકી નહીં તે મઢ બડ સાફ કરી તમે તમારા હાબુ બાબુ લગાવીને બ્રશથી સાફ કરો તો માતા યાત્રા જ નહીં થાય. આ ડર ગાલ દીધો સાતની દુનિયાએ, ગાલ દીધો ને તમને ડર. માતાનો ફોટો બદલતાય બીક લાગે કે હું ફોટો બદલીશ ને માતા યાત્રા થશે, અને આ માતાનો ફોટો બદલવાનો છે ને. એટલે આવું દુનિયા તમને ભ્રમય ગાલે ને કે આમ થાય ને તેમ થાય, કે બિલાડી આડી મળી તો કે આવો અપશકુન થશે. અને એક ને બધી પચીસ બિલાડીઓ મળે ને તો મારું નામ લેજો, કોઈ અપશકુન નહીં થવા દઉં. આ બધા ભ્રમ નહીં રાખવા. આ બધું રાખો છો ને માનસિકતા, એટલે તો દુનિયા તમને ગોડા અંધશ્રદ્ધા વાળા કહે છે. જોડે જોડે મને માતા નહીં કે આ તો ધતી કરે છે, નાટક કરે છે, વાપરવું પડે છે ને. પણ આ બધું તમે વેમ રાખો, વેમ. જો વેમની કોઈ દવા, વેમની દવા ખરી? આ તો પહેલાનો જમાનો જોજો, પેલા તમારું એક ઘર હોય ફરિયામાં, તો આજુબાજુ બીજા આઠ દસ ઘરો હોય ને, તો કદાચ તમારા ઘેર દાળ ભાત બનાવ્યો હોય ને, અને જો કે દાળ ભાત તમને ના ફાવે, ના ભાવતા હોય ને, તો તમે બાજુવાળા જોડે કઢી ખીચડી લઈ આવો કે લાય તાર ઘેર શું બનાવ્યું? તો કે કઢી. તો લેવા જાય, લાય હું તને દાળ આલું, તું મને કઢી આલ. આવું છે ને હજુ કઈક ગામડામાં ચાલતું હશે. એટલે એકબીજાનું પાડોશીનું ઘરનું ખાતા, પ્રેમ ભાવથી રહેતા. પણ આજ તો કદાચ બાજુવાળો પ્રસાદ આલવા આવ્યો હોય ને, તો શું કે ના પ્રસાદ ના ખવાય, હારું કરીને કઈક ખવડાવી દે તો. આ ઓની દવા થાય, ઓની દવા થાય, આ વેમની દવા ખરી? હું તો કહું પ્રસાદના નોમે તો મીરાએ ઝેર પી લીધું, મીરાને ઝેર આલી દીધું કૃષ્ણના નોમે કે લે પીજા, તો એને ઝેરનો કદાચ ઘૂંટડો મારી લીધો ને તો એને ઝેર નહીં ચડવું દીધું મારા કૃષ્ણએ. તો પ્રસાદના નામે કોઈક ઝેર આલે ને તો એ ખાઈ જતો, કોઈ ઝેર નહીં ચડવા દઉં મેલડી. પણ આજ વેમ આવો વેમ, બાજુવાળો કરી નાખ્યું છે, બાજુવાળાએ મૂઠ મારીશ, એના ઘરનું પેડો ના ખવાય, પેલું ના ખવાય, આ ના ખવાય, આ બધા વેમ ના રાખતા, નકર મરી જશો વહેલા. બાજુવાળો કદાચ ઘેર આવીને બેહવા આવ્યો હોય ઘડીક અને બેઠો હોય દસ મિનિટ પાંચ મિનિટ અને કઈક સારી વાત કરીને ચા બા પીને કદાચ વાત કરીને નીકળ્યા હોય, અને હોજે તમારે ઘેર કોઈ કારણોસર બીમાર પડે ને તો શું કે આયો ને બીમાર પડ્યા. હારું આ શત કે આ બધા ભુવા જાય છે ને તો સ્પેશિયલ આપણા માટે જ જાય છે કે. પણ એ આપણે એના દુઃખને લઈને જતો હોય મારા જેવી માતાને પારે, એના દુઃખના પૂછવા જતો હોય ભુવા જોડે કે અમારા ઘરમાં બીમારીઓ છે, પૈસા ટકતા નહીં, નોકરી ધંધો મળતો નહીં, મારો દીકરો મારું કયું માનતો નહીં, આ બધું જોવડાવવા ભુવા જોડે જતા હોય. પણ બાજુવાળાને તો લાગે કે આ બાજુવાળા રોજ દર રવિવાર ચોક ને ચોક જાય છે કે આ સ્પેશિયલ આપણા માટે જ જાય છે.
થાય છે કે આવું નહીં? હું એવું કઉ છું, આ બધા વેમ કાઢ નાખજો. કોઈ દુનિયાનો એવો દુષ્ટ માણસ નહીં કે તમારા ઘેર કદાચ તમારી કુળદેવીનો દીવો થતો હોય અને મારા જેવી મેલડીને માનતા હોય તો કોઈના બાપની તાકાત નહીં તમારી પર મૂઠ વિદ્યા ચોટ મારી જાય. આજ પ્રેમ ભાવ છે ચોય? મોમા મોમાના ઘેરથી આયા હોય ને મોમી તમારા ઘેર, તોય શંકા કરે કે હારી મોમી કશુંક લઈને નહીં આવી, કશુંક નાખી નહીં છે એમ કે થાય છે કે નહીં? અને સાસુ વેવણના તો જ્યાં હોય ને તો વેવણે આગી પાછી થાય હો, જોજે પાકીટમાંથી કશું કાઢી નાખે નહીં આપણા ઘેર. આજનો યુગ આવો છે, જમાનો આવો છે, શંકાની નજરથી જ બધાને જોવે કે આ મારા વિશે આવું વિચારે છે, મારા વિશે આવું કરશે. પણ જો કોઈને કોઈના પ્રત્યે કઈ હોતું, કોઈને કઈના પ્રત્યે કશી પડી નહીં હોતી, પણ પોતપોતાના દુઃખને લઈને બધાય રોતા હોય. પણ તમને ગેરમાર્ગે દોરવા આતર આવા કંઈક અધૂરિયા ભુવા જગતમાં સજ, જેવા અધૂરિયા ભુવા જેની જોડ જોવડાવવા જાવ ને એટલે જોતા પેલા એવું કે કે ભાઈ તમારા બાજુમાં કોઈ મ મ નામની કોઈ બઈ છે? તો કે હા, અમારા બાજુમાં મંજુલા રહ્યા છે. કોઈ ભ નામનો કોઈ ભાઈ છે? તો કે હા, અમારા બાજુ ત્રીજે ઘર ભૈલાલ ભાઈ રહ્યા છે. એટલે પેલો કે હા હાચું, હવે હાચું. તો કે જો ભાઈ વાત કહું પણ ખોટી માનતા નહીં, જે છે મારી માતા બોલાડે અને આ દોઢ આલે તો કહું, પાછો ભૂવો દોઢ નાખે. એટલે દોઢ આવે એટલે કે જો દોઢ આવશે જ કહીશ. અને દોઢ આવ્યા પછી શું કે એ તમારા ત્રીજા ઘરવાળાએ તમારી પર મૂઠ મારી છે, એટલે તમને વેમ પહેરી ગયો. પેલા બાપડાએ તો કોઈ દાડ મૂઠ શું, એને કોઈ ભુવા જોડ જ્યો નહીં હોય, કોઈ દાડ દોડા નહીં નખાયા હોય, અને એની પર આવી શંકા કરી નાખો અને ઘેર આવો એટલે ત્રીજું ઘર હોય, કદાચ એને કશું જ ના કર્યું હોય, પણ તમારા મગજમાં તો ગોઠ બંધાઈ જાય કે ઓણે મારી પર કરી નાખ્યું. એટલે તમને સીધો શું એની પર ઈર્ષા થાય, ઝેર થાય, એટલે તમે પાસે એના માટે કંઈક વિદ્યા કરાયેલા નાખો. એટલે દેવી શક્તિ આ બધી વસ્તુથી બહુ એતરાજ થાય. તમે આ બધી વિદ્યા કોકની પર કરો, ઈર્ષા ભાવ કરો, તો આ બધું છોડી દેજો, શંકા કરવાનું છોડી દેજો. હું એવું કહું છું, મને માનો છો ને દિલથી, તો મને માનતા હોય તો ફરી પહેલા કીધું તું, ફરી એક વખત કહું છું, દીકરા દીકરીઓ દરેકને કહું છું, સાસુ વહુ દરેકને કહું છું કે શંકા કાઢી નાખજો કે કોઈએ અમારી પર કરી નાખ્યું છે. જો એવું લાગતું હોય ને કે કોકે કરી નાખ્યું છે, તો મને માતાને પ્રાર્થના કરી દો, મારા પગ તળિયે દબાઈ દઈશ.
આ બધી માનસિક થામથી બહાર નીકળવું પડશે, તારે કંઈક આગળ વધશો ને. અને ખાસ બીજી વાત, ધૂણવા વાળા દીકરા દીકરીઓ બધાય છે. હું એવું કહું છું, ધૂણવાનું કઈ જગ્યાએ એ કહું છું. જો તો કદાચ લગ્નમાં મેલડીનું વાગતું હોય, લગ્નમાં બધા નાચતા હોય, તમે ધૂણવાનું ચાલુ કરો તો દુનિયા ગોડા જ કેમ? તમે હાથે કરીને તમારા ધૂણનો મજાક કરો, કરો કે નહીં? પણ માતા આવતી હોય માતાને એમ કે માડી અહીં ચો લગ્ન છે, આપણે અહીં ધૂણી શું કામ છે, એટલે માતા શાંત થઈ જાય. પણ તમને તો દાખલા વાગતા એટલે કે ઓહો બરોબર. માતા તો ખાલી એક વખત હલાવે ડોકું, અને તમે તો પચીસ વખત ડોકું મળી જાય એટલું ધૂણી નાખો. એમ ધૂણવાથી કોઈ પગે નહીં લાગે. તમને એવો બધાને વહેમ હોય કંઈક ભુવાઓને કે બરોબર ફાસ્ટ ધૂણું ને આમ બરોબર ખતરનાક હોકારો કરો ને હું હું કરીને તો કે છે બધા મને પગે લાગશે. આ એનો ભરમ છે. એટલે દરેક દીકરાઓને કહું છું, ખાસ દીકરીઓને કહું છું, પેલા દીકરાઓને કહું છું કે તમારા ઘેર તમે જો ધૂણતા હોય, તમને માતા આવતી હોય ને, તો જો લગીન કોઈ માતાના આગળ કોઈ ભાવથી પોકારવા વાળો ના મળે ને તો લગીન માતાને એવું કહી દેવાનું કે માં ધૂણવું નહીં આપણે. શું કહેવાય? તમે બોલવા જશો ને પરાણે કે લાય હું ધૂણી નાન કહું કે જા આમ થઈ જશે, તોય તમારી માં સાચું નહીં પડવા દે, ખોટું પડશે ને તમારી બદનામી થશે અને તમે ખોટા સાબિત થશો. હું મેલડી આવું કહું. આજ કંઈક નહીં કહેતા કે મારી હું ધૂણું છું તો કોઈ માનતું નહીં, પણ માતા કરતા દસ ગણું તો તું ધૂણીને બોલી નાખ્યો છું. માતા તો એક શબ્દ બોલી ખમા, અને તે તો એ કદાચ એ દીકરો હશે કે વસ્તી હશે, કોઈ દાડો પૂછ્યું નહીં, પગે નહીં લાગ્યો હોય ને તો એ અહીંયા કે અને બોલાવીને હાથ ફેરવશે કે દીકરા જા મારા આશીર્વાદ. પણ એના ભાવ તો છે તો ચેક કર, પછી આશીર્વાદ આલ. સાચું નહીં? તો ધૂણનો મજાક તમે જાતે કરો છો. તમને ક્યાંક માંડવે બેઠા હોય અને ગાદી પર કોઈક એમ ક્યાંક માતાજીને બોલાવો, ચુંદડી ઓઢારો, તાર કદાચ ધૂણી કંઈક બોલો તો સારું લાગે. પણ લગ્ન પ્રસંગે છે કે ગમે તો તમે બેઠા છો અને ચોક દાખલા વાગે છે અને તમે ધૂણી નાખો અને આજુબાજુ વાળો તમારો મજાક કરે ને અને તમારી પર હસે ને, એ તમારા કરતા ચીડ તમારી માતાને વધારે ચડશે. કેમ કે તમે તો ગોડા ભોળિયા છો, પણ તમારી માં ભોળી નહીં બને એ દાડો. તમારો મજાક કરી જશે તો એને ગમશે નહીં. પણ એમાં માતા જુઓ કે મારો દીકરો તે હાથે કરીને મજાકનું પાત્ર બને છે, તો પછી દુનિયા મજાક જ કરવાની ને. આજ મારા દીકરાને તમે ગમે તેટલું ધૂણાવો કે લે હાલો માતાજી ડાકલા વગાડો આવો દો, હું શેદ ના હાલું. બધા કંઈક થાકી જાય, હે માં આવો આવો, તું તો કળિયુગનો રાજા છું, મહારાજા છું, મારા એટલા બધા વખાણ કરે તો વખાણ કરે ફૂલી જાય એવી માતા નહીં હું.
કે મારા કોઈક બે શબ્દની હારી વાત કરી દે એટલે હું સામેથી કહું કે અહીંયા આશીર્વાદ, મને બહુ ગમ્યું તું બોલ્યો મારા વિશે. હું એવી માતા, હું તો હજાર વખત ભાવ ચેક કરું. તમે આમ હાથ જોડીને બેઠા હોય ને, ભલે તમારા આંખમાં આંસુડા ના આવતા ને, પણ અંતરના આંસુ જોઈ લઉં કે આના હરખના આંસુ મારા પ્રત્યે ચેટલા છે. તમે વગર નહીં બોલો ને, મારા વખાણ નહીં કરો ને, પણ મનથી મને માનશો ને, તોય હું મેલડી આશીર્વાદ સ્પેશિયલ આલી. અને દીકરીઓને તો ખાસ એક વાત, તમારી માતા ધૂણવા આવતી હોય, જોગણી આવતી હોય, છધી આવતી હોય, શિકોતર આવતી હોય, ગમે તે આવતી હોય કે મહાકાળી આવતી હોય, પણ જો તમારી પતિના આબરૂ ખાતર જો તો ધૂણવાનું નહીં. આ ખાસ કહું છું. સમાજમાં તમે કદાચ ધૂણતા હોય અને તમારું કાકા કુટુંબ બેઠું હોય, મહેમાન પરગણું આવ્યું હોય અને બધાય બેઠા હોય અને ચોક ગરબા ચાલતા હોય, બરોબર તમે બાલ છૂટા રાખીને બરોબર ધૂણો ને, તાર તમારી પતિને નેચું ઘાલવાનું થાય છે. એ તમને ભલે માતા સમજીને બોલી નહીં શકે, એ તમને કહી નહીં શકે કે માતાજી રમવા આવે છે, પણ મારે કશું કહેવું નહીં, પણ અંતરથી તો ખૂબ રોતો હશે કે મારી વહુને, મારી પત્નીને મારે ચમનું કહેવું કે દીકરી ભલે તું ધૂણ, ભલે ધૂણ, કોઈ વાંધો નહીં, પણ તું ચોક આજુબાજુ જોઈ અને ધૂણ તો મારી આબરૂ ના જાય. થાય કે નહીં? એટલે દીકરીઓને ખાસ કહું છું, કોઈ કુંવારી દીકરી હોય, કોઈ કુંવાસી હોય ને, એને કહું છું, તમારા મા બાપની, તમારા ભાઈઓની જો કદાચ કોઈ ધૂણ આવતી હોય ને તો આબરૂ રાખજો.